વડોદરા મધ્યસ્થ જેલમાં રક્ષાબંધનના પવિત્ર પર્વે ભાઈ બહેનના અવિનાશી સ્નેહ અને લાગણીઓની અનોખી પરંપરા નિભાવવા દર વર્ષે જેમ આ વર્ષે પણ માત્ર સગી બહેનોને જ પોતાના બંદી ભાઈઓને રાખડી બાંધવાની તક આપવામાં આવી હતી. સવારથી જ બપોરના 1 વાગ્યા સુધી ચાલનાર આ રક્ષાબંધનની ઉજવણીમાં જેલના લોખંડના દરવાજા અને સળિયા વચ્ચે પ્રેમની ડોર જોડાતી જોવા મળી હતી. વહેલી સવારથી જ બહેનો જરૂરી ઓળખપત્ર સાથે જેલ પ્રવેશદ્વારે પહોંચવા લાગી હતી, જ્યાં કડક સુરક્ષા તપાસ બાદ તેમને પોતાના ભાઈઓને મળવાની મંજૂરી આપવામાં આવી હતી. બહેનોના હાથે રાખડી અને મીઠાઈ લઈને, ભીની આંખો અને સ્મિતભર્યા ચહેરા સાથે તેઓ ભાઈઓને આશીર્વાદ આપતા હતા. બીજી તરફ, ભાઈઓ પણ આ પળોને વર્ષના સૌથી અમૂલ્ય ક્ષણ તરીકે જીવતા હતા. જેલ પ્રશાસન દ્વારા બહેનોને અગવડ ન પડે તે માટે ખાસ સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી. કેદીઓને આપવામાં આવતી મીઠાઈ જેલના પ્રાંગણમાંથી જ ઉપલબ્ધ કરાવવાનો હુકમ અપાયો હતો. પર્યાવરણની જાળવણીના સંદેશ સાથે જેલ પ્રશાસન દ્વારા દરેક ભાઈને ભેટરૂપે તુલસીનો છોડ આપવામાં આવ્યો હતો, જે ભાઈ બહેનના બંધનની જેમ જ જીવનદાયી અને સદાબહાર રહેવાનો સંદેશ આપતો હતો. આ ઉજવણીમાં એક તરફ ભાઈ બહેનની આંખોમાં પ્રેમ અને આનંદના ઝરણા વહેતા હતા, તો બીજી તરફ વિયોગનું દુઃખ પણ મનને ખંજવાળતું હતું. લોખંડના સળિયા વચ્ચેની આ મુલાકાતે યાદ અપાવી કે ભલે દિવાલો અને તાળા શરીરને કેદ કરી શકે, લાગણીઓને કદી જ બંધ કરી શકતા નથી.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે.
હે લીમડીની આજ ડાલ ઝુલાવે, લીંબોડી ઝોલા ખાય. લીમડીની આજ ડાલ ઝુલાવે, લીંબોડી ઝોલા ખાય. હિચકો નાનો બેનીનો એવો આમ ઝૂલણિયો જાય. લીલોડી લીમડી હેઠે બેની બા હિચકે છે. લીલોડી લીમડી હેઠે બેની બા હિચકે છે.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી, ભૈલો ઝુલાવે ડાળખી.
હે આજ હિચોડું બેનડી તારા હેત કયા ના જાય, આજ હિચોડું બેનડી તારા હેત કયા ના જાય. મીઠડો આયો આજ બેની તારે હિચકે બેસી જાય. કોયલ ને મોરલા બોલે બેની નો હિચકો ડોલે, કોયલ ને મોરલા બોલે બેની નો હિચકો ડોલે.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે?
ઈચ્છા તો થાય બહુ કે ઘેર બોધવી છે એવું, પણ આવા કુદરતી થયું એટલે પછી શું કરવાનું એવું? એને સજા પડી તો એને ભોગવવી પડે ફરી. હું તો કહું છું ભગવાન કોઈને આવું ના કરશો, ભાઈનો મનનો ભય ઘેર રહે એમ સારું, એમ કોઈને આવું ના થશે, હું તો એવું કહું ભગવાનને. હા,
ભાઈએ તમને ભેટ સ્વરૂપે આ એક છોડ આપ્યો છે, એનું શું કરશો આપ?
ઉછેરીશ ને રોજ એને પેલે કરીશ, પૂજા કરીશ.
રોજ પૂજા કરશો?
હા, રોજ પૂજા કરીશ.
ડાયાભાઈ ખારવા, ચિંતન વિપુલભાઈ સેવક, ચિંતન વિપુલભાઈ સેવક.
ખરેખર બહેનો અહીંયા આવતા હોય છે અને આપણે માનીએ છીએ કે રક્ષાબંધનનો એક પાવન પર્વ છે. તમામ બહેનો પોતાના ભાઈઓને રાખડી બાંધે, સારી રીતે એ લોકો એમના ઘરમાં રહે.
આટલા ભાઈઓની બહેનો એ રાખડી બાંધવા માટે આગળ જશો.
પણ આજે સંજોગોને આધીન બંદીવાન જ્યારે આપણે ભાઈઓ જેલમાં છે તો ખરેખર એની બહેનો પણ એનાથી વંચિત ના રહે એ માટે વડોદરા મધ્યસ્થ જેલ તરફથી આ જે રક્ષાબંધનનું કાર્યક્રમ આયોજન કરવામાં આવેલ છે. ખાસ કરીને ગુજરાત રાજ્યના જેલોના વડા ડૉક્ટર KL Rao સાહેબ અને વડોદરા મધ્યસ્થ જેલના અધિક્ષક ઉષા રાણા સાહેબની સૂચન અને માર્ગદર્શન મુજબ આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. બંદીવાનોને એક સ્થળે લાવવામાં આવે છે, જ્યાં બહેનોને પણ લઈ જવામાં આવે છે. રાખડી બાંધવાનું જે છે એ પણ કરાવવામાં આવી રહ્યું છે. સાથે એક પર્યાવરણની જાગૃતિના ભાગરૂપે ગુજરાત રાજ્યના જેલોના વડા ડૉક્ટર KLN Rao સરની એક સારી એવી સૂચન હતું કે આપણે આવનાર બહેનોને ભેટ સોગાદ સ્વરૂપે બંદીવાન ભાઈ તરફથી કંઈ આપવામાં આવે તો ખાસ કરીને ફૂલ છોડ આપણે આપવાનું નક્કી થયું. ત્યારબાદ અમે વડોદરા મધ્યસ્થ જેલે તુલસીના છોડની વ્યવસ્થા કરી છે અને જેટલી બહેનો આવી રહ્યા છે રાખડી બાંધવા, તેઓને રાખડી બાંધ્યા બાદ બંદીવાન ભાઈઓ તરફથી તુલસીનો છોડ આપવામાં આવી રહ્યો છે. અને જેલતંત્ર ઈચ્છે છે કે બહેનો પોતાના ઘરે આ તુલસીનો છોડ લઈ જઈ એનું વાવેતર કરે, એની જાળવણી કરે, જેથી સમાજમાં એક પર્યાવરણની જાગૃતિ માટે પણ સારો એવો સંદેશો જઈ શકે.
કદાચ બેન એવું બી બની શકે કે આ તુલસીનો ક્યારો ઉગાડતી વખત પ્રાર્થના કરતી હશે કે તુલસી માતા, મારા ભાઈને કે મારા પરિવારના જે સભ્ય અંદર છે જે ના જવા જોઈએ અથવા તો ભૂલ કરી છે તો એમને જલ્દી બહાર લાવી દો.
ચોક્કસ હું માનું છું ત્યાં સુધી બહેનોની એવી પ્રાર્થના હશે કે આવતી રક્ષાબંધન મારો ભાઈ મારા ઘરે ઉજવે, તો અમે પણ એ જ ઈચ્છી રહ્યા છીએ કે મારા જેલમાં રહેલ બંદીવાન ભાઈઓ જેમ બને તેમ વહેલા પોતાના ઘરે જાય, સારા સમાજમાં નાગરિક બનીને રહે અને સમાજની ઉન્નતિમાં સિંહ ફાળો આપે અને એ જેલતંત્રનો હંમેશા ઉદ્દેશ એ જ રહ્યો છે.
જે બહેનો સવારે વહેલી સવારે આવ્યા છે અને કદાચ 9, 9:30 વાગ્યા સુધીના અહીંયા વેઇટિંગ કરે છે, એમના ભાઈનું નામ નથી આવ્યું, તો તેઓ પોતાનું નામ ફરીથી અમારા રજિસ્ટ્રેશન કાઉન્ટર ઉપર એક વખત નોંધાવી દેશો. જે સવારે 9 વાગ્યા સુધી આવ્યા હતા, 9, 9:30ના અહીંયા બેઠા છે, નામ નથી આવ્યું, એવા બહેનો જ પોતાના ભાઈનું નામ એક વખત લખાવી દેશો,
બેન કદાચ દુઃખ વ્યક્ત કરી શકતી નથી, પણ એના આંસુ જરૂર દુઃખ વ્યક્ત કરી રહ્યા છે.
ચોક્કસ એ તો અમે આ પ્રસંગમાં આજે અમે ફરજ ઉપર હાજર છે અને જોઈએ છે આવનારી બહેનો રાખડી બાંધ્યા બાદ એમના જે અશ્રુ છે એ જોઈને લાગે એક લાગણીસભર દ્રશ્યો આવી રહ્યા છે કે ખરેખર બહેનના મનમાં કેટલી આકુળતા, કેટલી વ્યાકુળતા હશે કે મારો ભાઈ કાશ મારા આપણા ઘરે હોતે પણ સંજોગો છે અને કાયદાની જોગવાઈઓ છે એ મુજબ એમને રહેવું પડતું હોય છે.
એટલે કદાચ જે તે ટાઈમે એમના ભાઈ ના આવ્યા હોય તો હવે બોલાવવામાં આવશે.
માનીએ છીએ કે એમને હાલ જેલમાં છે, પણ અમે એમને એવું ફીલ કરાવી રહ્યા છે, અહેસાસ કરાવી રહ્યા છે કે તેઓ જેલમાં નથી પણ સમાજની વચ્ચે જ તમામ તહેવારો ઉજવી રહ્યા છે. એ પ્રમાણે રક્ષાબંધનનો કાર્યક્રમ પણ ઉજવણી છે.
સાહેબ, વિશેષ એવો કયો વ્યક્તિ છે કે જેને આ વખતે રાખડી બાંધવા માટે આપે છૂટ આપી છે?
અને રાખડી બાંધવા માટે તો તમામ આપણે બંદીવાનોને છૂટ જ છે, એમાં વિશેષ એવું નથી. જે બહેનો આવે છે અને તમામ બહેનોને એમના ભાઈઓ સાથે રક્ષાબંધનનો કાર્યક્રમ કરવામાં આવે.
ચૈતર વસાવાજીને? સાહેબ, આખી કે ટોટલ કેટલા જણાને આપણે અહીંયા ગાડી રક્ષાબંધન માટે એલાઉડ કર્યા છે?
આપણે એકચ્યુઅલી જેટલા અહીંયા કે બંદીવાન ભાઈઓ છે, અમે ઈચ્છીએ છીએ કે એમની તમામની બહેનો આવે અને આ કાર્યક્રમમાં હાજર રહીને પોતાના ભાઈને રાખડી બાંધે. બધી વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે.
ગુજરાતભરમાંથી આવ્યા છે?
હા, જિલ્લા બરોડા જેલમાં છે. આપણે જે દક્ષિણ ગુજરાતની ઝોનના કેદીઓ છે, નર્મદા જિલ્લો છે, દાહોદ છે, છોટાઉદેપુર છે, સાથે બરોડા જિલ્લાના છે, સજાવાળા કેદીઓ છે. એ સાથે સાથે આપણે બરોડા જ્યુરિડિક્શનના કાચા કામના કેદીઓ છે અને એમની બહેનો જે આવતા હોય છે એ પ્રમાણે રાખડીનો કાર્યક્રમ છે.